Hello friend, જય શ્રી કૃષ્ણ. ગીતા's કુકિંગ કોર્નરમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે પોચા અને જારીદાર એવા મેથીના ગોટા બનાવીશું. તો આ મેથીના ગોટા આમ તો આપણે બારે માસ ખવાય છે, પણ વરસાદ આવે તો તરત જ મેથીના ગોટા ખાવાનું મન થાય છે. તો ચાલો આ સહેલી રીતથી અને એકદમ પોચા અને જારીદાર મેથીના ગોટાની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
ચાલો આજે આપણે વરસાદની સિઝન શરૂ થાય ત્યારે તરત જ યાદ આવે કે આપણે મેથીના ફુલવડા ખાઈએ. તો એના માટે છે ને મેં મેથી લીધી છે 2 કટોરી અને કોથમીર લીધી છે, લીલા મરચાં 3-4 સમારીને લીધા છે, 1 ચમચી આખા ધાણા અને મરી લીધા છે આખા અડધી ચમચી. તો આ સરસ સામાનથી આપણે મેથીના ફુલવડા બનાવીશું, પોચા અને એકદમ જારીદાર એવા સોફ્ટ એવા બનાવીશું. તો ફુલવડા બનાવવા માટે આપણે જે ધાણા લીધા છે ને એને આપણે ખાયણી દસ્તામાં એડ કરી દઈશું, કારણ કે આને આપણે ખાંડી લઈશું. મરીને પણ આપણે જોડે એડ કરી દઈશું અને બંનેને છે ને અધકચરા ખાંડી લઈશું. આપણે એકદમ સરસ અધકચરું ખાંડી લીધું છે, તો એક આપણે બાઉલમાં લઈ લઈએ. આપણે ફુલવડા માટેનું મિશ્રણ તૈયાર કરશું. તો એના માટે છે ને 2 કટોરી આપણે મેથી લીધી છે ને એને આપણે એડ કરી દઈશું પહેલાં. હવે છે ને આપણે કોથમીર લીધી છે ને એને પણ એડ કરી દઈશું. તો આ બધું મેં ધોઈ સરસ મજાનું સમારીને રાખ્યું છે. લીલા મરચાંના આપણે ટુકડા એડ કરી દઈશું અને આ મરીને ધાણાને પણ આપણે ખાંડીને રાખ્યા છે એને પણ એડ કરી દઈએ. 1 ચમચી આપણે નિમક એડ કરશું. તો ફરસાણમાં હંમેશા છે ને નિમક થોડું ચડિયાતું હોય છે. અને અડધી ચમચી આપણે હિંગ એડ કરશું. આ બધા મસાલા છે ને આપણે સરસ મિક્સ કરી લઈશું મેથીની જોડે જ. હવે છે ને આપણે 2 કટોરી ચણાનો લોટ એડ કરશું. હવે આ લોટને છે ને આ રીતે આપણે મિક્સ કરી લઈશું અને થોડું પહેલાં પાણી પછી એડ કરશું. હવે આપણે થોડું પાણી પહેલાં એડ કરશું અને મિક્સ કરતા જશું. આમાં કોઈ ચણાના લોટનો કે મેથીનો કોઈ પણ મેજર માપ નથી હોતું. જો આપણને વધારે મેથીવાળા પસંદ હોય તો લોટનો ક્વોન્ટિટી ઓછી લેવાની. આપણે જરૂર પડશે તો હજી આપણે ચણાનો લોટ એડ કરશું, કારણ કે લોટનો ભાગ ઓછો લાગે છે અને મેથી અને કોથમીરનો ભાગ વધારે લાગે 2 કટોરીમાં. એટલે હજી આપણે પછી 2 કટોરી ચણાનો લોટ એડ કરશું.
આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને પછી સરસ મજાનું આપણે બેટર તૈયાર કરશું ભજીયા માટેનું. આપણે હંમેશા કોઈ પણ ભજીયા બનાવી છે ત્યારે ઉપર છે ને તેલ તેલ બની ગયા પછી લાગે છે, તો એ ન રહે એવા આપણે સરસ મજાના કોરા આપણે ભજીયા બનાવીશું. જે આપણે બેટર બનાવ્યું છે ને એનાથી આપણે ભજીયા એકદમ ક્રિસ્પી અને સોફ્ટ એવા જારીદાર આપણે બનાવશું. જો આપણું મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો જો મારી ચેનલ ઉપર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને મારી સહેલી રીત અને યુનિક અને ટેસ્ટી એવી રેસીપી હોય છે હંમેશા. એક ચમચી જેવું સોફ્ટ થાય ને એટલા માટે આપણે તેલ એડ કરશું. આપણે થોડા જ ખાવાના સોડા એડ કરશું અને ઉપરથી આપણે અડધું લીંબુ નીચવશું અને હાથથી જ આપણે મિક્સ કરી લઈશું. આપણું બેટર છે ને ભજીયા માટેનું આટલું રાખવાનું, બહુ પતલું નહીં રાખવાનું તો મમરી વધારે પડે, અને ઘાટું રાખો તો અંદરથી ભજીયું છે ને તમારું કડક થાય એકદમ અને જે અંદર જે જારી પડે ને એ ન પડે. તો આ રીતે તમે લઈ અને આ રીતે આપણે પાડી લેવાય. એકદમ સરસ આપણું ખીરું તૈયાર છે. તો હવે તેલ ગરમ કરવા માટે રાખી દઈએ. આપણે તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું, તો એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે મિશ્રણ કર્યું છે ને એમાંથી થોડા થોડા લઈ અને એડ કરતા જઈ. આપણે છે ને એકદમ સરસ જો બ્રાઉન, આછા બ્રાઉન થઈ ગયા છે. તો હંમેશા ફુલવડા છે ને વ્હાઈટ જેવા બ્રાઉન જ હોય છે, બહુ અતિશય બ્લેક જેવા નહીં કરવાના, બહુ બ્રાઉન નહીં કરવાના, આવા જ રાખવાના. તો હવે છે ને આપણે બહાર કાઢી લઈએ. કેટલા ફૂલીને સરસ મોટા થઈ ગયા. એક બાઉલમાં આપણે લઈ લઈએ. હું મિશ્રણ છે ને થોડું થોડું જ લઉં છું અને અંદર એડ કરું છું તો ફૂલીને કેવડા મોટા થાય છે. આ રીતે આપણે મીડિયમ આંચે બધા ફુલવડા ઉતારી લઈશું.
આપણા ફુલવડા છે ને એકદમ સોફ્ટ એવા પોચા રૂ જેવા સરસ તૈયાર થયા છે અને જારી પણ સરસ પડી છે. આપણે એકદમ સોફ્ટ અને જારીવાળા સરસ મજાના આપણે મેથીના ફુલવડા બનાવ્યા છે. તો જો મારી આ મેથીના ફુલવડાની રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ ફુલવડાની રેસીપી કેવી લાગી તમને. Thank you.